નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો તેમનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેનનું નામ anita gadhvi છે અને દોસ્તો તેઓ હાર્મોનિયમ સાથે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. દોસ્તો, તમને પણ તેમનો અવાજ સાંભળીને મજા આવશે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
મનડા દે દી મુજાય માણાની, તેથી હાંભરે સોનલ માડી રે માં દુખડાની દળ નારયવાણી માં ભેળિયા વાળી ભવાની રે સમરુતુને સોનલ માડી.